તળાજા શહેરના જુદા જુદા વિસ્તારમાં અને રસ્તે રઝળતી ગાયોને હોમગાર્ડ જવાનોએ ઘાસચારો આપી અને રાષ્ટ્રીય તહેવારની ઉજવણી કરી આનંદ વ્યક્ત કર્યો. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં અને તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં આજે 76માં પ્રજાસત્તાક દિન પર્વની આનંદ અને ઉલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે આજે તળાજામાં હોમગાર્ડ જવાનો દ્વારા વર્ષોની પરંપરા મુજબ આ વર્ષે પણ ગાયોને લીલો ઘાસચારો આપી અને રાષ્ટ્રીય તહેવારની ઉજવણી કરી હતી. તળાજા હોમગાર્ડ યુનિટ દ્વારા ગાયોને ઘાસચારો આપી અને 73માં પ્રજાસત્તાક દિન પર્વની ઉજવણી કરી અને આનંદ વ્યક્ત કર્યો હતો.
Home guard commander તળાજા. અમે 25 વર્ષથી છેલ્લા 26 જાન્યુઆરીએ ગાયોને ઘાસ નાખીએ છીએ. અમારા યુનિટમાં બધા પોતપોતાની રીતે યથાશક્તિ પ્રમાણે ફાળો આપે છે અને છેલ્લા આ 25 વર્ષથી કામ ચાલે છે. અને હજી પણ અમારે જે કાંઈ બીજા અમારા હોમગાર્ડ કેડેટ હોય એ સિવાયના પણ અમને યોગદાન આમાં આપે છે. જે નિવૃત્ત થઈ ગયેલા હોય એ લોકો પણ અમને આમાં મદદ કરે છે અને આ છેલ્લા 25 વર્ષથી કામ ચાલે છે.